ચોવીસ કલાક વડોદરાથી એક મોટી ખબર. વડોદરા બ્રિજ દુર્ઘટનામાં સરકારે કરી કમિટીની રચના. જી હા, બ્રિજ દુર્ઘટનાની તપાસ માટે છ સભ્યોની કમિટી બનાવાઈ છે. બ્રિજ તૂટવાના કારણે ક્ષતિઓ, બેદરકારી અંગે તપાસ થશે. બ્રિજ દુર્ઘટનાનો પ્રાથમિક અહેવાલ રજૂ કરશે કમિટી. ત્રીસ દિવસમાં સંપૂર્ણ અહેવાલ કમિટી સરકારને સોંપશે. ભવિષ્યમાં અન્ય બ્રિજ અંગે પણ કમિટી સૂચનો આપશે. માર્ગ મકાન વિભાગના અધિક સચિવોનો પણ કમિટીમાં સમાવેશ છે. મુખ્ય એન્જિનિયર સહિતના અધિકારીઓ પણ આ કમિટીમાં સામેલ કરાયા છે. તેર નિર્દોષ લોકોના જીવ લેનારો આ જે ભ્રષ્ટાચારી જે પુલ જે છે, કોની જિમ્મેદારી છે? નિર્દોષ લોકોના મોત થાય છે. સાત લોકો હજુ પણ લાપતા છે અને તેર લોકોના નિર્દોષ લોકોના મોત થયા છે. ગુજરાતમાં વારંવાર બનતી આ પ્રકારની માનવ સર્જિત ભૂલના કારણે નિર્દોષ લોકોના ભોગ લેવાઈ રહ્યા છે. આજે વધુ એક ઘટના બનાવી છે અને છ સભ્યની હવે કમિટી બનાવી છે. હિતલ અમારી સાથે જોડાયા છે. હિતલ, છ સભ્યની કમિટી તો બનાવી છે, પણ આપણે ભૂતકાળમાં જે ઘટનાઓ બની છે એમાં એ કમિટીઓ બની છે અને કમિટીઓ બને છે અને પછી જે રિપોર્ટ આવે છે એ શું થાય છે આપણે પણ જાણીએ છીએ. શું આમાં એ નહીં થાય એની ગેરંટી શું?
જી જનક, ચોક્કસ એવું કહી શકાય કે જે પ્રકારે આ વખતે ઘટના બની અને ત્યાર પછી કમિટી બની છે, કમિટીને એક ટાઈમ ફ્રેમ પણ આપવામાં આવ્યો છે. ત્રીસ દિવસમાં પોતાનો રિપોર્ટ સોંપવાની વાત કરવામાં આવી છે. ચોક્કસ તમે જે શંકા વ્યક્ત કરી છે કે દર વખતે જે બનાવો બને છે અને બનાવો પછી કમિટી રચાય છે અને કમિટીનો રિપોર્ટ આવ્યા પછી પછી એને અભરાઈએ ચડાવી દેવામાં આવે છે. જે ક્યાંક ને ક્યાંક જે સામાન્ય પ્રજા છે અથવા ભોગ બનનાર પ્રજા છે એને ન્યાય મળવો જોઈએ, એ ન્યાય નથી મળતો. પણ આ વખતે પ્રજાનો આક્રોશ સરકારે ક્યાંક ને ક્યાંક જોયો છે. જે પ્રકારે સોશિયલ મીડિયા હોય, મીડિયા હોય, તમામ જગ્યાએ જે પ્રજામાં આક્રોશ છે, આ ઘટના પછી સરકારી તંત્ર દ્વારા જે અધિકારીઓને બચાવવાનો પ્રયત્ન થયો છે તેની સામે પણ આક્રોશ સરકારે જોયો છે. તેવી એક આશા રાખી શકાય કે આ વખતેની કમિટી છે એ કમિટી જે સત્ય છે એ બહાર લાવશે અને એ પછીના જે જવાબદાર અધિકારીઓ હશે એના સામે પગલાં ભરશે એવી આશા રાખવા એક માત્ર અત્યારે કહી શકાય કે આશા રાખવા સિવાય બીજો કોઈ વિકલ્પ સરકાર પાસે ને આપણી પાસે નથી. જી.
બિલકુલ બિલકુલ, આભાર હિતલ. તો આપ જોઈ રહ્યા છો, સરકાર ત્રીસ દિવસમાં સંપૂર્ણ અહેવાલ કમિટી સરકારને સોંપશે અને ભવિષ્યમાં અન્ય બ્રિજ અંગે પણ આ કમિટી સૂચનો પણ આપશે. વડોદરાના ગંભીરા